એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટી ખાતે જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા સિગ્નેચર ડેની ઉજવણી કરવામાં આવી. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની આર્ટસ ફેકલ્ટી ખાતે છેલ્લા 4 દિવસથી વસંતોત્સવ કાર્યક્રમ અંતર્ગત વિવિધ દિવસોની ઉજવણી યોજવામાં આવી રહી છે અને જેમાં આજ રોજ વિદ્યાર્થીઓ દ્વારા સિગ્નેચર ડેની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં વિદ્યાર્થીઓએ એકબીજાની ટી શર્ટ પર સિગ્નેચર અને વિવિધ સૂત્રો લખી આનંદ અને ઉલ્લાસની સાથે સિગ્નેચર ડેની ઉજવણી કરી કોલેજ જીવનને યાદગાર બનાવ્યો હતો.
આજરોજ એમએસ યુનિવર્સિટી આર્ટસ ફેકલ્ટીમાં આજે સિગ્નેચર ડેનો પ્રોગ્રામ છે અને છેલ્લા 4 દિવસથી પ્રોગ્રામ ચાલુ છે. આજે લાસ્ટ ડે છે સિગ્નેચર અને ક્લિનિંગ ગ્રીન ડે. આજે બધા જોઈ રહ્યા છો તમે, વ્હાઇટ ટી શર્ટ પહેરે છે બધા, પોતપોતાની ટી શર્ટ ઉપર બધાની સિગ્નેચર કરે છે. આ કોલેજ મેમરીઝ કરવા માટે બધા તમે જોઈ રહ્યા છો કે બધા વ્હાઇટ ટી શર્ટ પહેરીને પોતપોતાની અલગ અલગ સિગ્નેચર કરીને એન્જોય કરી રહ્યા છે. દિયા શાહ.
યુનિવર્સિટીમાં ડેઝ ઉજવવામાં આવ્યા છે, જેમાં છેલ્લા 3 દિવસથી ડેઝ ઉજવાયા છે. અમે પહેલો ડે ફોર્મલ હતો, બીજો ટ્રેડિશનલ, થર્ડ બોલિવૂડ અને આજે ફોર્થ છે, લાસ્ટ ડે છે અને સિગ્નેચર ડે છે આજે, જેમાં બધાય વિદ્યાર્થીઓ એકબીજાને સિગ્નેચર કરી રહ્યા છે અને ઉત્સાહ અને ઉમંગથી આ ડે ઉજવવામાં આવ્યો છે. આચી દેવી ઝાલા.